જય સ્વામિનારાયણ. કાલીદત્તનું કાસળ કાઢ્યું. ઘનશ્યામ પ્રભુના બાળમુવાળા ઉતરાવ્યા પછી માતાએ એમને નવરાવ્યા અને સુંદર મજાની અંગરખી પહેરાવી આંગણામાં બાળકો વચ્ચે એમને રમતા મૂકી માતા ઘેર આવેલા મહેમાનોની સરભરામાં રોકાયા. ધર્મદેવે વિપ્રોને દાન દક્ષિણા આપવામાં રોકાયેલા હતા. બાળકો તો રમતા રમતા ત્રણ વર્ષના ઘનશ્યામને તેડીને ક્યારે બહાર નીકળી ગયા એની માતા પિતા કે બીજા કોઈને પણ ખબર ન રહી. નાચતા કૂદતા બધા બાળમિત્રો ઘનશ્યામ સાથે નારાયણ સરોવરથી પૂર્વ દિશામાં આવેલી આંબાવાડીમાં ગયા. ત્યાં આંબા ઉપર સુંદર મજાની પાકી કેરી, કાચી કેરી લટકે, કેટલીક નીચે પણ પડેલી. બાળકો તો કેરીઓ વીણે, ખાય અને રમે છે. ઘનશ્યામજીને એક ઘેઘૂર આંબાના થડ પાસે છાંયે બેસાડીને હાથમાં પાકી કેરી ખાવા આપી. સહુ બાળકો તો પરસ્પર રમત રમવામાં નિર્દોષ આનંદમાં મશગુલ છે. ઘનશ્યામને મારી નાખવાના કાવતરા કરી રહેલો રાક્ષસ કાળીદત્તને આજે જોઈતો લાગ મળી ગયો. એ નાનો બાળક બનીને ભેળો રમવા લાગ્યો. ઘનશ્યામને પકડવા લાંબો હાથ કર્યો ત્યાં તો ભારે આંચકો લાગ્યો એટલે એ વિફર્યો. પોતાની આસુરી માયાથી વાવાઝોડું અને વરસાદની આંધી ઉત્પન્ન કરી. બાળકો આઘા પાછા ભાગીને ઓથે સંતાઈ ગયા ને ઘનશ્યામ દહિયા આંબા નીચે બેસી રહ્યા. ચાલુ તોફાને પ્રભુને મારવા વિકરાળ સ્વરૂપ ધારણ કરી કાલીદત્ત લાંબા હાથ કરી ઘનશ્યામને પકડવા ગયો. ઘનશ્યામે તેની સામે દ્રષ્ટિ કરી એટલે તે બળવા લાગ્યો. વરસાદ અને વાવાઝોડું ઉત્પન્ન કર્યું તેથી ચારેકોર અંધારું થઈ ગયું. ખૂબ ઠંડીથી અને વરસાદથી બધા બાળકો ધ્રુજવા લાગ્યા. કાલીદત્તે મોટી મોટી ચીસો પાડવા માંડી. અત્યંત ક્રોધે ભરાયેલો ને હમણાં જ તને કચડી નાખું એમ બબડતો આકાશમાં ઉડ્યો અને વિશાળ પહાડ જેવું શરીર વધારી આંબા ઉપર ત્રાટક્યો અને ભયંકર કડાકો થયો. આંબો ઢળીને ભો ભેગો થઈ ગયો. હવે હરી કચડાઈ ગયા હશે એમ માનીને જ્યાં એ જોવા ગયો ત્યાં તો પ્રભુને બચી ગયેલા જોયા. એનું લોહી ઉકળી ઉઠ્યું. ઝપટ મારીને એ ઘનશ્યામને પકડવા ઘસ્યો ત્યાં તો હરિએ એની સામે કરડી દ્રષ્ટિ કરી, એથી એ અધ્ધર ઉછળીને પછડાવા લાગ્યો અને થોડી જ વારમાં એનું પ્રાણપંખેરું ઉડી ગયું. લાંબી જીભ બહાર નીકળી ગઈ અને મોઢામાંથી લોહીના ધોધ છૂટ્યા. આમ તેના રામ રમી ગયા. એની આસુરી માયા ઉડી ગઈ, તોફાન શમી ગયું. સંતાયેલા બાળકોએ બહાર આવી, હે ઘનશ્યામ, તમે ક્યાં છો? ચાલો ઘેર, એમ પોકારીને ખોળવા લાગ્યા, પણ ક્યાંય જડ્યા નહીં. સૌને પેટમાં ફાળ પડી. બધા મિત્રો ઘનશ્યામને ગોતવા લાગ્યા. ઘનશ્યામ ન દેખાતા તેઓ રડવા લાગ્યા. દોડતા દોડતા ઘેર જઈ સમાચાર આપ્યા. ધર્મદેવ, ભક્તિમાતા અને અન્ય સંબંધીઓ હાફળા ફાફડા થતા ઘનશ્યામને ગોતવા લાગ્યા. બાળકો જ્યાં રમવા ગયા હતા ત્યાં સૌ આવ્યા. ભક્તિમાતાને જાણ થતાં એમનો જીવ તાળવે ચોંટી ગયો. હાય હાય, મારા લાલનું શું થયું હશે? ધર્મદેવ, વશરામ મામા, સુંદરી મામી, રામપ્રતાપજી વગેરે ઘનશ્યામને ગોતવા આંબાવાડિયા તરફ ઘસ્યા. કોઈના હાથમાં લાકડીયું છે તો કોઈના હાથમાં હથિયારો છે, કોઈના હાથમાં દીવો કે ફાનસ છે. બાળકો ભેળા છે. ગોતતા ગોતતા ભાંગી પડેલા આંબા પાસે આવ્યા. ત્યારે બાળકોએ કહ્યું, ઘનશ્યામને અમે આ આંબા નીચે બેસાડ્યા હતા. આ સાંભળી માતાના હૈયામાં ધ્રાસકો પડ્યો.
અરે, આ ઢળી પડેલ આંબા નીચે મારો લાલ ક્યાંથી જીવતો રહ્યો હોય? ધડકતે હૈયે સહુ આ તોતિંગ દહ્યા આંબાની ડાળીઓ આઘા પાછી કરીને જોવા લાગ્યા. આ અરસામાં ધર્મદેવની બીજી બાર પત્નીઓ જે શ્રદ્ધા, મૈત્રી આદિક હતી તે દિવ્ય સ્વરૂપ ધારણ કરીને ઘનશ્યામને જ્યાં આંબા નીચે બેઠા હતા ત્યાં આવી. સેવાનો અવસર જાણીને તે ઘનશ્યામને સ્તનપાન કરાવતી હતી. ઘનશ્યામ પણ બાર સ્વરૂપે બની સ્તનપાન કરતા હતા. એટલામાં ગોતતા ગોતતા સૌ ભાંગેલા આંબા પાસે આવ્યા. તેથી દિવ્ય સ્વરૂપ ધારીને આવેલી પેલી સ્ત્રીઓ અદૃશ્ય થઈ ગઈ. સુંદરી મામીએ ફાનસના અજવાળામાં થડ પાસે ઘનશ્યામને દીઠાને તરત જ ઉચકી લઈને નણંદ ભક્તિદેવીને આપ્યા. માતાનો જીવ હેઠો બેઠો. પુત્રને પ્રેમથી છાતીએ ચાપ્યા ને હર્ષભેર ભાભીની ડોકમાં પોતાની મોતીની માળા સ્નેહથી પહેરાવી દીધી. સહુને આનંદ થયો. વશરામ મામાએ નજીકમાં પડેલો મરેલ રાક્ષસ બતાવ્યો એ સહુ જોઈને દંગ બની ગયા. બાળકો તો એ જોઈને ધ્રુજી ઉઠ્યા. મોટાઓને મનમાં થયું કે જરૂર ઘનશ્યામ કોઈ ચમત્કારિક બાળક છે, નહીં તો મારવા આવેલ આ વિકરાળ રાક્ષસ ક્યાંથી મરે? આમ વાતો કરતા સૌ ઘેર આવ્યા.